અમદાવાદ પ્લેન દુર્ઘટના મામલે શહેર ચિંતામાં ફેરવાયું હતું આ ફ્લાઇટમાં સુરતના એક મુસાફર ફ્લાઇટમાં લંડન થી અમદાવાદ આવ્યાના એક જ કલાકમાં ફ્લાઇટ ક્રેશ થયું હતું જ્યારે મહિલા મુસાફરે ફ્લાઇટમાં અનેક સતી હોવાનું જણાવ્યું હતું અમદાવાદ એર ઇન્ડિયા ફ્લાઇટ ક્રેશ મામલો સમગ્ર ગુજરાત રાજ્ય અને દેશને ને હચમચાવી દીધું છે આ ફ્લાઇટમાં માં કામરે જુંબેર ગામ ના પટેલ પણ સવાર હતા વિભૂતિબેન પટેલ અભ્યાસ માટે લંડન જઈ રહ્યા હતા વિભૂતિબેન પોતાની રિંગ સેરેમની માટે ઇન્ડિયા આવ્યા હતા અને રીંગ સેરેમની બતાવી વિહાન હાર્દિક પટેલ સાથે લંડન જઈ રહ્યા હતા દસ દિવસ માટે વિભૂતિબેન પટેલ મતન સુરત કામરેજ આવ્યા હતા અને વધુ અભ્યાસ માટે લંડન પર ફરી રહ્યા હતા જો કે આ વિમાન દુર્ઘટનાના પગલે ઉંબેળ ગામ ચિંતામાં ફેરવાયું હતું અને વિભૂતિબેન ના ઘરે સ્વજનો એકઠા થયા હતા હિનાબેન કાલરિયે એમ શું બન્યું ઘટના જે પ્લેન ક્રેશ થયું અને જે મોટી દુર્ઘટના ગટી છે એનાથી ઘણો દુઃખ થઈ છે આપણા મુખ્યમંત્રી રૂપાણી પણ હતા હું બધાને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને એમના પેરેન્ટ્સને એ લોકોને સગાવાલાને બધાને એવી શક્તિ આપે પ્રભુ કે આ દુઃખ સહન કરવાની શક્તિ આપે હું એવું પ્રાર્થના કરું છું પ્રભુ પાસે લંડન થી અમદાવાદ ત્યારે સવા મારું પ્લેન હતું અને એ લેટ થઈને બે કલાક લેટ થયું હતું અને સાડા દસ ની આસપાસ એ પ્લેન ઉપડ્યું હતું અને ત્યારે મને એવું કઈક લાગ્યું કે ભાઈ બે કલાક લેટ કેમ છે કદાચ હોય શકે લેટ પણ હોઈ શકે પ્લેન પણ જયારે હું ઉપર ચડતું હતું ને ત્યારે એમનું એસી બંધ હતું ત્યારે મેં એમને એર હોસ્ટેલ ને કહી દેલું કે ભાઈ એસી બંધ છે તો આ એસી ચાલુ કરો એમ અને જયારે મેં ડિસ્પ્લે ચાલુ કરી તો એ ડિસ્પ્લે પણ બંધ હતી અને ડિસ્પ્લેમાં કાંઈ જ નહોતું આવતું મને ના પાડી હતી એર હોસ્ટેલ કે એમને ટચ નહીં કરતા તમારે એન્જોય કરવું હોય તો તમારા મોબાઈલમાં કરો બધી ડિસ્પ્લે બંધ છે અને કઈક અવાજ પણ આવતો તો જ્યારે ઉપર ઉપર થયું ને ચાલુ ઉપર ચડ્યું ને ચાલુ થયું ત્યારે ઘણો અવાજ આવતો હતો પ્લેનમાં કદાચ જૂનું પ્લેન હોય એટલે પણ બની શકે અને જ્યારે નીચે ઉતર્યું ત્યારે મેં લીગલી એવું લાગ્યું હતું કે કાંઈક ને કઈક આમાં પ્રોબ્લેમ છે જ

યસ મને ઘણું દુઃખ થયું મને હું લગભગ અમદાવાદની બહાર પણ નહોતી નીકળી સિવિલ પહોંચીને ત્યાં મને સમાચાર મળ્યા કે એ પ્લેન જ ક્રેશ થયું છે તમે શાંતિથી પહોંચી ગયા છો ને એમ કરીને તો મને ઘણો અંદરથી ડર લાગ્યો ને હું પ્રભુ